તો મિત્રો, એવું કહેતા હોય છે, જો ને મારા છોકરાના પગ વાંકા છે, પગમાં કંઈ તકલીફ તો નથી ને, જો ને સાહેબ કે ખોડખાપણ તો નહીં રહી જાય ને? તો આવા ઘણા બધા પ્રશ્નો અમારે ત્યાં આવતા હોય છે. તો નોર્મલી જ્યારે બાળકનો જન્મ થાય ત્યારથી લઈને ચાર મહિનાથી લઈને છ મહિના સુધી બાળકના પગ અંદરની બાજુ વળેલા હોય છે. દસથી પંદર ડિગ્રી સુધી અંદરની બાજુ પગ વળેલા હોય છે. આટલા જે પગ જે કહેવાય એ નોર્મલ કહેવાય. જો આ આ રીતના પગ વળેલા હોય તેમાં કોઈ પણ પ્રકારનું ચિંતા કરવાની જરૂર હોતી નથી, બરાબર? અને આની કોઈ પણ પ્રકારની ટ્રીટમેન્ટ કરવાની પણ જરૂર હોતી નથી, કોઈ પણ પ્રકારનો એક્સરે કરવાની પણ જરૂર હોતી નથી અને કોઈ પણ પ્રકારના બ્લડ રિપોર્ટ કે કેલ્શિયમની દવા આપવાની જરૂર હોતી નથી. પછીનો સમય આવે છે છ મહિનાથી લઈને બાર મહિના અને બાર મહિનાથી લઈને ચૌદ મહિના, એટલે કે જ્યારે બાળક તમારું બાળક એક વર્ષની આજુબાજુનું થાય. જ્યારે તમારું બાળક એક વર્ષની આજુબાજુનું થાય ત્યારે જે પગ વળેલા જે હોય છે દસથી પંદર ડિગ્રી, એ વળીને એકદમ સીધા થઈ જતા હોય છે. તો એ જે નોર્મલ નીનો જે એંગલ કહેવાય એ એંગલ દસથી પંદર ડિગ્રીમાંથી લઈને ઝીરો ડિગ્રી સુધી થઈ જતો હોય છે. પછી સમય આવે છે છોકરાઓ કે જેમની ઉંમર બે વર્ષથી લઈને ચાર વર્ષ સુધી છે. બે થી ચાર વર્ષ સુધી જે નોર્મલ જે પગ સીધા હોય છે, સીધામાંથી એ બહારની બાજુ વળવાના ચાલુ થાય છે અને બહારની બાજુ એ લગભગ દસથી બાર ડિગ્રી સુધી બહારની બાજુ વળેલા રહેતા હોય છે. આ જે કહેવાય એ નોર્મલી દસથી બાર ડિગ્રી સુધી બહારની બાજુ વળેલા હોય છે. એમાં પણ કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર હોતી નથી. એ ઓટોમેટિકલી સમય જતા એની ડિગ્રી ઓછી થતી જતી હોય છે. પછીનો જે સમય આવે છે એ દસથી બાર વર્ષના છોકરા કે દસથી અઢાર વર્ષના છોકરા કે આફ્ટરથી દસ વર્ષ, દસ વર્ષ પછી જે દસથી બાર ડિગ્રીનો એંગલ બહારની બાજુ જે છે એ ધીમે ધીમે સમય જતા એકદમ પાંચથી સાત ડિગ્રીનો બહારની બાજુ પગ એ આપણા દસ વર્ષ પછીના છોકરાઓમાં, બાર વર્ષ પછીના છોકરાઓમાં, ત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ નોર્મલ જે કહેવાય એ દરેકના પગ પાંચ ડિગ્રી જેટલા બહારની બાજુ હોય જ છે. જે મોટી ઉંમર થતા પચાસ વર્ષ, સાઠ વર્ષ થતા સાંધાના ઘસારામાં પરિણમતા હોય છે. આ જે કહેવાય એ નોર્મલ એનાટોમી કહેવાય. આ નોર્મલ એનાટોમી અચીવ થતા બારથી પંદર વર્ષથી લઈને સત્તર વર્ષ સુધીનો સમય લાગતો હોય છે. તો આ આખે આખું નોર્મલ પ્રક્રિયા છે કે જન્મ વખતે વધારે પડતા પગ વાંકા હોય એ બારથી મહિના થાય ત્યારે સીધા થઈ જાય, વળી પાછા બે થી ચાર વર્ષે બહારની બાજુ વધે અને વળી પાછા પંદરથી સત્તર વર્ષે એ બહારની બાજુ પાંચ ડિગ્રીએ સ્થિર થઈ જતા હોય છે. તો આ પ્રકારની આખી આખી નોર્મલ પ્રોસિજર છે. આની અંદર કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર હોતી નથી. તેમ છતાં પણ કોઈ પણ પ્રકારના આની અંદર ગમે ત્યારે ડાઉટ જાય તો કોઈ પણ પ્રકારનું વધારે પડતી ચિંતા કર્યા વગર ઓર્થોપેડિક સર્જનનો કોન્ટેક્ટ કરવો જોઈએ, જે તમને આ રીતની નોર્મલ ભાષામાં સમજાવશે કે કઈ ચિંતા કરવાની જરૂર નથી અને ઓટોમેટિક સારું થઈ જશે. Thank you. તો મિત્રો, કેવી લાગી ઇન્ફોર્મેશન? આ જ પ્રકારના વધારે પડતા ઓર્થોપેડિકના ઇનસાઇડ ન્યૂઝ, ઓર્થોપેડિકની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને દુકાનદારીની વાત, આ વિડીયો શેર કરો અને કરાવો.